31મી ડિસેમ્બરની ઉજવણીમાં દારૂ પીને રસ્તા પર ઉતરી તમાશો કરનારાઓને પકડી પાડવા માટે સુરત પોલીસે માસ્ટર પ્લાન બનાવ્યો છે. 4000 જેટલા પોલીસ સીસીટીવી કેમેરાથી નજર રાખશે. આ સાથે પોલીસ બ્રેથ એનાલાઇઝર મશીનની મદદથી ચેકિંગ કરી દારૂડિયાઓને પકડી જેલ ભેગા કરશે. મોજીલા સુરતમાં દર વર્ષે 31st ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સુરતીલાલા પરિવાર સાથે ડુમસ રોડ પર ફાર્મ હાઉસમાં અને પાર્ટી પ્લોટ્સ પર ભેગા થઈને મહેફિલ સજાવતા હોય છે. શોખીન સુરતીઓ 31stની રાત્રે છાંટા પાણી કરવાનું પણ ચૂકતા નથી. જોકે આ વર્ષે 31stની રાત્રે નશો કરવાનું સુરતીઓને ભારે પડી શકે છે, કારણ કે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી 31stની રાત્રે શહેરમાં દારૂડિયાને પકડવા માટે બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. પાર્કિંગથી લઈ મહિલા સુરક્ષા પર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. 4000 જેટલા પોલીસની જુદી જુદી ટીમ રસ્તા ઉપર ઉતરી દારૂના નશામાં ફરતા યુવાનો સામે બ્રેથ એનાલાઇઝરના મશીન દ્વારા ચેકિંગ કરશે. તો ડ્રગ્સ સામે પોલીસે અલગ અલગ ડ્રગ્સ એનાલાઇઝર મશીનથી પણ સતત ચેકિંગ હાથ ધરશે. ઉપરાંત પાર્ટી જેવા લોકેશન પર પોલીસ સતત નજર રાખશે અને સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કંટ્રોલ રૂમ થકી સતત કરવામાં આવશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે નવા વર્ષની ઉજવણી કાયદાની મર્યાદામાં રહીને કરવી જોઈએ. પોલીસે નાગરિકોની સુવિધા માટે વ્યવસ્થાઓ ઊભી કરી છે. ઉજવણીમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરનારાઓને પકડવા આજથી પોલીસ દ્વારા ખાસ ચેકિંગ કરાશે.
31 ડિસેમ્બરના રોજ આપના 2024ના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને 2025ના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપના બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો 13 જેટલા મંજૂરી માંગી છે, જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે. એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો પિછલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ એના ચેકિંગ કરવાના જો હે. અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ, પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ, આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જ જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આ જ મર્યાદામાં જો એ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે જો એ. અમારા પોલીસ જો એ અધિકારીઓ જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને યા બીજી બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે, આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે. જ્યાં પાર્ટી લોકો જો ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ. સાથોસાથ જો અમારે ડ્રોન કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જો પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે, ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જો કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે. તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જો એટલે જ છે, અગર કોઈ પણ પ્રકારના કોઈ એવા કૃત્ય કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધમાં કડક સે કડક કાર્યવાહી કરવા માટે જો અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. અને આ બધા આપ જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે, અમે આપને સાથે બી શેર કરતા રહીશું કેટલા લોકો પીધેલા પકડાયા, કેટલા લોકો એક્શન થયા, જો કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા, આ પ્રકારના તમામ ચીજો હું આપ સાથે શેર પણ કરતા રહીશું.
સર, કેટલી ટીમો કાર્યરત રહેશે?
અમારે ટોટલ જો અત્યારે અમારા બંદોબસ્ત એના માટે 4000 પોલીસના બંદોબસ્ત ડિપ્લોય અમે કરવાના છીએ જો તે દિવસ માટે જો અને ચાર કંપની અમારે પાસે અત્યારે સ્થાયી એસઆરપી છે જો અને એસઆરપી બાકી જો ટીઆરબી અને આ બધા તે દિવસ માટે 31 માટે કરીબ અમારે 1100 માણસો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે જો આ પૂરા જો અમે ત્રણ મેઇન વિસ્તારો બતાવ્યા આપના, જ્યાં જનરલી ટ્રેડિશનલી સુરતમાં લોકો સેલિબ્રેટ કરે છે, બહાર મોટી સંખ્યામાં નીકળે છે, આ વિસ્તારોમાં જો અમારા 1100 ટ્રાફિક પોલીસ રહેશે, ટીઆરબી અને પોલીસ મળાઈને રહેશે જો અને 4000 પોલીસ, ચાર કંપની એસઆરપી અને તમામ 400 જેટલી સંખ્યામાં અમારા પીએસઆઈ, પીઆઈ અને સિનિયર અધિકારીઓ અમે.